Ahmedabad માં મનપાના પાપે નાગરિકો પરેશાન થયા છે. ફરી એક વખત મનપાના કારણે નાગરિકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. આપ દ્રશ્યો જુઓ, વરસાદ રોકાઈ ગયો તેમ છતાં હજુ સુધી Ahmedabad જળમગ્ન જોવા મળી રહ્યું છે. વરસાદ રોકાયાને કલાકો બાદ પણ રસ્તા પર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ દ્રશ્યો આપ કાંકરિયા વિસ્તારના જોઈ રહ્યા છો, જ્યાં રસ્તા પર હજુ પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. Ahmedabad મનપાના પાપે દર વર્ષે આ પ્રમાણેની પરિસ્થિતિનું સર્જન થાય છે. દુકાનદારો પરેશાન છે, ત્યાંના સ્થાનિકો પરેશાન છે, સોસાયટીના રહીશો પરેશાન છે.
Ahmedabad ના કાંકરિયા વિસ્તારથી લઈ અને ખોખરા બ્રિજ સુધી જોડતા માર્ગ ઉપર અત્યારે પાણી જોવા મળી રહ્યા છે. દ્રશ્યો છે જે રેલવે યાર્ડ આવેલું છે, એ રેલવે યાર્ડની બરાબર અડીને આવેલા મુખ્ય રોડના આ રોડ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. જોકે નવાઈની વાત એ છે કે આજે જે વરસાદ પડ્યો એના પાણી તો આ છે જ, પરંતુ ગઈકાલે એટલે કે રવિવારે જે વરસાદ પડ્યો હતો તેના પાણી પણ હજુ આ રોડ ઉપરથી ઓસર્યા ન હતા. એ પહેલાં આજે વરસાદ પડ્યો અને ફરી આ રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, સાંજનો સમય છે, લોકો પોતાના નોકરી ધંધા વ્યવસાયના સ્થળેથી ઘર તરફ આગળ જતા હોય છે. બાળકો અહીંયા દેખાય છે, થોડી વાર પહેલા પણ કેટલાક બાળકો દેખાયા હતા. આજે અત્યારે પણ એક બાળક સ્કૂલેથી ઘરે જઈ રહ્યો છે, એ પણ આ પાણીમાંથી પસાર થઈ રહ્યો છે. ટ્રાફિક વ્યવસ્થા અહીંયા ખોરવાય છે, કારણ કે ટ્રાફિક જામના દ્રશ્યો આવ્યા છે, પાણી ભરાયેલું છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તો કેટલાક વાહન ચાલકો આટલા પાણીમાં પણ જોરથી પોતાનું વાહન નીકાળી રહ્યા છે. તો આ પ્રમાણેના દ્રશ્યો Ahmedabad કે જેને મેટ્રો સિટી આપણે કહીએ છીએ, મહાનગર કહીએ છીએ, તેના અનેક વિસ્તારથી સામે આવી રહ્યા છે. આ વિસ્તાર અગાઉ મેં જણાવ્યું એ પ્રમાણે કાંકરિયાથી ખોખરા બ્રિજ તરફ જતો આ માર્ગ રેલવે યાર્ડ આવેલું છે, તેને બરાબર અડીને આવેલો આ રોડ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. ગઈકાલનો વરસાદ, આજનો વરસાદ, જેના કારણે પાણી ભરાયા અને Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પાણીના નિકાલમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ નિષ્ફળ. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.